ગાઈસ, તો સવાર સવારમાં મસ્ત મજાના ગરમા ગરમ મગ બાફેલા સાથે ગરમા ગરમ ચાય. Hey guys, good morning, welcome back to my channel. તો સવારમાં મસ્ત ફર્સ્ટ ક્લાસ નાસ્તો કરી લીધો અને અત્યારે છે ને એક વીક પછી મને કીધું હતું ડૉક્ટરે કે આંખની તપાસ કરાવી દેજો. તો આજે અત્યારે હમણાં આંખની તપાસ કરાવવા માટે જવાનું છે અને લાડુબેન આવી ગયા છે નીચે. ચાલો એને મળી લઈએ. લાડુબેન, જય શ્રી કૃષ્ણ. ટાટા.
આજ કેમ ગુડ મોર્નિંગ કરવાનો?
હાલો ટાટા. હું કે
આજ કેમ ગુડ મોર્નિંગ કરવાનો?
ગુડ મોર્નિંગ કરી દો અત્યારે. Good morning,
Very good morning. જય શ્રી કૃષ્ણ, જય યોગેશ્વર, જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ. લાડુ જો ટાટા કરે છે. ટાટા. <laughs> ચાલો ગાઈસ, તો હવે આપણે ફટાફટ નીકળીએ. ગાઈસ, તો ફાઇનલી ડૉક્ટરને બતાવી દીધું અને હાલ અત્યારે 12 વાગવા આવ્યા છે. તો હવે 3 અઠવાડિયા પછી ફરીથી બતાવવા જવાનું કીધું. ત્યારે ફરીથી બધો કમ્પ્લેટ ઓપરેશન થિયેટરમાં લઈ જઈને છે ને આખો ચેકઅપ કરશે ફરીથી, કઈ રીતના છે ને કઈ રીતના નથી. અત્યારે બધું વેલ એન્ડ ગુડ છે, ચેક કરી લીધું છે. ચાલો હવે ફટાફટ બીજા કામ પતાવીએ અને જઈએ શોપ. ગાઈસ, તો ફાઇનલી દવાખાનેથી બતાવીને ઘરે આવી ગયો અને વાગી ગયા છે 1:30. ભાઈ બહુ લેટ થઈ ગયું છે અને આ બધાય જો જમી લીધું હોય એવું લાગે છે.
શું કીધું ડોક્ટરે?
લાડ ડોક્ટરે કાંઈ ન કીધું, રેડી, મસ્ત ફર્સ્ટ ક્લાસ.
હવે જવાનું
3 અઠવાડિયા પછી જવાનું.
એમ પૂછે ને, surat ના છો તું? હા પાડ એટલે કે ને ના પાડ દેજે આ વખતે surat નો નથી હું.
હા હા, નહીં, હવે આવતી વખતે ડીપ ચેક કરશે, ઓપરેશન થિયેટરમાં લઈને ફરીથી જેમ ઓપરેશન કર્યું હતું ને એવી રીતના ચેક કરશે. ઓકે છે બધું.
કેટલા દિવસ
3 અઠવાડિયા પછી,
છે? હું એમ સમજે
યાદ નહીં રે.
એટલે કે ટાઈમ લઈને આવજો. હવે જ્યારે આવો ને ત્યારે ટાઈમ લઈને આવજો, જયદીપ એમ કીધું.
તમે એમ કે અમે અડધો ઓલો ટક તો ખાઈ દો હવાર નીકળ્યા.
સાચી વાત, ટાઈમ લઈને જ આવી છે એને.
આથી બધું કેવો ટાઈમ આપી તમે?
આનાથી ડબલ ટાઈમ આપવો પડશે, એનો મતલબ એમ છે.
ઓલો રસ્તો બંધ થઈ ગયો છે ને સહારા વાળો,
હા, આવવાનો ચાલુ છે, ત્યાંથી અહીંયા આવવું હોય ને તો ચાલુ છે, જવાનો બંધ છે.
2 અઠવાડિયા.
હાલો હાલો હાલો, અહીંયા હાલો હાલો હાલો.
આ ફ્રોકમાં
અરે વાહ, ગુડ. તેડવું પડશે
જે ઘરે આવે ને ભાઈ ભાવ જ પડે એને.
હે લાડુ? તેડવું પડશે કે હાલશે?
તેડવું પડે.
હાલો તેડી લેવી હો. ગાઈસ, તો રોટલી, શાક છે ને મૂળાની ભાજી છે, બે શાક બનાવ્યા છે અને સાથે છે છાશ. અને આ બાજુ પિનલ શેનું શાક છે?
રીંગણા બટેકા વટાણાનું.
મિક્સ રીંગણ બટેકા વટાણાનું શાક છે. હેતાંશને છે ને એના કાકા લેવા ગયા હતા ને હેતાંશભાઈ ફાઇનલી આવી ગયા છે.
નહીં.
શું કે?
અનેરી ક્યાં છે એમ? લાડુ ક્યાં છે?
અને ક્યાં લાડુ ક્યાં સાહેબ પૂછે.
હા.
એને સવારમાં નથી રમાડી ને અત્યારે નથી રમાડી, હોઈ ગઈ. અને એને જોયું કે યુનિફોર્મ નીચે કપડાં પહેરીને જાય અને કપડાં બસમાં કાઢી નાખે.
હા, કેમ ભાઈ?
ઠંડી તો હોય સવારે
આવીને સમય વધે ને.
હા,
એટલે ડબલ કપડા પહેરે પણ સારું.
જો આવીને કાઢવા નહીં.
માસ્ટર માઇન્ડ છે આ.
હવે ડાયરેક્ટ રમવાનું.
બોલો, આમ જોઈ લે
લ્યો.
ઓહો, જો બધા એવું કરે કે તું એકલો એવું કે?
છે ને.
તે કપડા કાઢ દે, કોઈ જોવે નહીં.
તું આ સ્કીમ બતાવી દે બધાને.
કાકા નાનો પડે બસ વાળા કાકા.
એને રમવા
કાકાને ખબર ન હોય એમ બહાર જઈને બેહવા દોસ્તાર આરે તઈ કાઢી લો.
હા,
એ તને નાસ્તામાં શું હતું જમવામાં?
રીંગણા બટેકાનું શાક ને પૂરી.
ઓકે
આ તે જમ્યો તો કે નથી જમ્યો?
એક બે રોટલી ખાધી.
હું જ્યારે આવું તે પૂરી જોયા, રોટલી ખવડાવે છે કે નહીં?
ગાઈસ, તો સાંજના 7:15 વાગી ગયા છે અને ફાઇનલી શોપ પરથી ઘરે આવતો રહ્યો, બરાબર?
આ મમ્મીએ તૈયાર કર્યા કપડા.
હા, તૈયાર કર્યા છે, એ પહેરી લ્યો. હાલો, તો અત્યારે અમારે છે ને એક જગ્યાએ ભાઈ બી જમવા માટે જવાનું છે. મારે ને હેતાંશ ને અનેરી જો ઉઠી ગઈ. અમે અનેરીને લઈ જાઓ? ના ના, લઈ જાઓ, મજા આવે છે.
નો રે
અરે રે હે રે રે, હેતાંશ લઈ જાવી છે ને અનેરીને?
બાકી
હા કી તું ચેન્જ કર હેતાંશ, ચાલ ફટાફટ આપણે જાવી.
કાઢો કાઢો.
કાઢવી નથી એને.
હમણાં કર દો રેડી.
હાલો, ટાટા જવાનું હોય, બહાર નીકળો ફટાફટ. ગાઈસ, તો ફાઇનલી અનેરીને લઈને ગડ્ડે કી સવારી નિકલ ચુકી.
પપ્પા, એક સવાલ પૂછું? હે હે પપ્પા, ફોન ગાડી હકાવવામાં મૂકી દો.
હા બોલો ભાઈ, હા બોલો. હારું હાલો, મૂકી દેવી. ગાઈસ, તો અત્યારે ફોન મૂકી દઉં છું. ગાઈસ, તો 9:30 વાગી ગયા છે અને મસ્ત ફર્સ્ટ ક્લાસ જમીને અત્યારે આવતા રહ્યા ને હવે જઈએ છીએ ઘરે. પણ ઘરે નથી જવાનું ને, કેન્દ્રમાં જવાનું છે ભાઈ.
કેન્દ્રમાં
9:30 વાગી ગયા છે, જો કે વાર છે.
આજે છે ને અમે લાડુબેનને લઈને ટાટા ગયા હતા.
લાડુબેનને લઈને ટાટા ગયા તા, લાડુબેનને મજા આવી ગઈ.
ગઈ અને હવે પાછા લઈને અમે કેન્દ્રમાં જશું.
મસ્ત ગ્રીલ સેન્ડવિચ કોણે બનાવી હતી પિનલ?
મેં બનાવી હતી
મસ્ત બની હતી ગ્રીલ સેન્ડવિચ ખાધી. ચાલો હવે છે ને ફટાફટ જઈએ કેન્દ્રમાં અને ત્યાંથી જઈએ ઘરે.
ઘરે.
ગાઈસ, તો આ બાજુ ફૂલ રેકેટ રમવાનું ચાલુ થઈ ગયું છે. જો આ બે દેરાણી જેઠાણી,
સપના બહુ શોર્ટ મારે, આમ જોઈ લ્યો.
બહુ સપનાને બળ છે પણ
પાછા એક ગાય આમ આમ જાય બેડમિન્ટન ની ઘોડે. પ્રેમથી માર થોડું, પ્રેમથી માર.
પ્લેયર હોય પાકી. તમે બે એક ફ્રેમમાં કનેક્ટ જ નથી થતા.
એવું જ થાય છે. લે મારજે. હાલો જો, પણ હું કેટલા મસ્ત સપના ફૂલ આપું. સપના મને હાવ કેવા કરમાઈ ગયેલા આપે.
આ બધા જો પ્રેક્ષક ગણ કેટલા જોવે છે. હાલો, હું ને પિનલ રમી.
ગઈશ તો કેન્દ્રમાંથી આવી ગયા અને મસ્ત ફુલરેકેટ રમ્યા અને હવે કેન્ડીનો વારો આવી ગયો છે. ચિંતનભાઈ છે ને નવું નવું જ હોય છે.
આઈસ્ક્રીમ બિસ્કિટ લાવ્યા છે.
આઈસ્ક્રીમ બિસ્કિટ લઈને આવું. કેમ ભાઈ નો રહી?
રોવા રે રોવા માંડી.
હાલો ભાઈ હાલો, હવે સપના હવે તારે લેવી પડશે ભાઈ.
એનું ધ્યાન આમાં વહી ગયું. ખાલી કાગળ છે.
હાલો રમો.
ચિંતન તો તારી ફેવરિટ ચીઝ વેજ ગ્રીલ ખાધી, ગ્રીલ સેન્ડવિચ.
સેન્ડવિચ કેમ ફેવરેટ?
નહીં હે?
Garlic bread, garlic bread.
Garlic bread.
ઈ મને કઈ એટલું બધું ન ભાવે.
ઓહો, તે દિવસે કેટલી ખાધી હતી એણે હે પિનલ?
મને પીઝા ક્યારે?
ન્યા રાજશૈલીમાં
Kitulbhai છે, શ્વેતા બનાવી હતી, કેટલી ખાધી હતી.
યાદ કર તો.
હા, તઈ ખાધી હોય આમ, પણ
પણ એ પીઝા જેવી જ આવે ને, ભૂલી ગયા ગાર્લિક બ્રેડ.
નહીં
ખાઈ ખાઈને ભૂલી જાય છે ભાઈ.
નહીં, એમ ભાવે પડે એટલી બધી એમ મને પસ્તાવો ન થાય. તું ખાઈને કિલો ખાઈને તો મને એમ ન થાય કે હું રહી ગયો.
તમારે આટલું લાવ્યા છે.
જોયું?
એને તો નહીં હાલે, વાંધો નહીં, સપના ખાઈ જાય બીજું.
હે, એવું કરવું છે?
હું એક ખાય, બાકી એટલે એક એટલી
નહીં, તમે બ્રેડ ક્યાં ખાવ છો?
હા, બ્રેડ ક્યાં ખાશો?
એટલે જ ને મને એક ન ખાવતો હોય પસ્તાવો તો ન થાય.
તમે ક્યાં ખાવ? પણ આપણે કાલ સવારમાં કરશું.
મમ્મી તમને ભાવે પાવ વાળે ક્યાં એક આઈટમ નો ભાવે ને? તમે શું બનાવ્યું હતું અત્યારે અહીંયા?
ભાવે ને? મમ્મીને પકોડા ભાવે. સેન્ડવીચ ને ઓલો ગ્રીલ બ્રેડ
બનાવ્યો તો ગુલાબ ચટો, ભાખરી.
હા હા, ગુલાબ સટ્ટાની અરે ભાખરી, સરસ લ્યો.
ગુલાબ સટોનું શાક અને ભાખરી.
હા, ભાખરી.
આપણે છે ને પીઝા ખાવા જવું છે, કેટલા સમય નથી ગયા.
હા લે લે, ક્યાં જવું છે?
એ હવે જાવ ને, હમણાં ગયા તા.
ક્યારે?
હમણાં હું કાકાના ઘરે કઢી ખીચડી ખાવા ગઈ હતી ત્યારે ગયા તા વળી ક્યાં?
દિવાળી પછી જ ગયા તા.
હું દેશમાં આવ્યા પછી તમે ગયા તા.
હા,
હા,
એમ નહીં, પછી સપના તેડી આવ્યા પછી ગયા જ નથી. એટલે
<laughs> ભાઈને પીઝા ખાવાનું મન થયું છે, ટૂંક સમયમાં પીઝા ખાવા જવાનું થશે ભાઈ, અંધાણ આવે છે.
મને પીઝા તો ઓલા ચીઝ બર્સ્ટ ખાવ ને એના મને ઓલા ઇટાલિયન ઘરે બનાવીને પીઝા ભાવે. ઓલા પીઝા
અમને ચીઝ બર્સ્ટ જ ભાવે અને હજી ટેસ્ટ મજા આવી ગઈ એવું આપણે ગયા તા ત્યાં.
ચીઝ બર્સ્ટમાં મસ્ત નવી જગ્યા ગોતી પણ સારી હતી. મમ્મીને આ વખતે લઈ જાવ પીઝા ખાવા.
સારી છે.
બાબરા જવાનું, બાબે
બાબેર નહીં, ઈ બધી જગ્યાએ છે ને પાવ હોય, અમે પાવ વગર ના ખાવી.
બાબે નથી જવાનું ના.
બાબરા જવાનું.
<laughs> બાબરા.
વાહ, આ બે વારનું થયું કહું ડ્રોનમાં આમ સીધું હતું, આમ સીધું આમ થઈ જાય, આમ પલટી મારે આમ સીધું થઈ જાય.
હું હું છું, હું છું. હા, એમ કેમ થઈ ગયું? એમ કરવા થાય છે હે?
એક બેટરી જ નથી.
બે વાળું એમ થઈ જાય.
બેટરી ક્યાં ગઈ?
મારા ખીચામાં બે વાર આમ થઈ ગયું.
ખીચામાં ભાઈ બેટરી કાઢતો આવ્યો.
એક બપોર થયું, અત્યારે હમણાં થયું.
હા બરાબર. પિનલ દવા બવા લીધી કે તે?
એમાં દીકરો બીજા
દવા હા લઈ લીધી, દવા હા લઈ લીધી, પણ
ઓકે સરસ.
સીધી
કાંઈ આમ નથી દોડ કરતી,
અસર નથી થતી એવું થઈ ગયું છે ભાઈ.
અસર નથી થતી ભાઈ કોઈને.
અસર નથી કરતી એવું.
હેતાંશ હોમવર્ક થઈ ગયું?
નહીં, હા થઈ ગયું.
થઈ ગયું છે. અને શું હતું આજે જમવામાં?
મમ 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 મમ.
જમવામાં રીંગણા બટેકાનું ને પૂરી.
1 કિલો વજન ઘટી ગયું.
હે પિનલ, રીંગણા બટેકાની શાક અરે પૂરી હોય કોઈ દિવસ?
હોય જ ને.
હોય, રોટલી કરવા નાળા ચડે તો પૂરી કરી નાખી હોય એમ ન
હું ઈ એમ કહે છે રીંગણા બટેકાની શાક ને પૂરી, પણ હું નથી માનતો, પૂરી ન આપે રીંગણા બટેકાની શાક અરે.
એવું ન હોય, કરી નાખી હોય, રોટલી વણવા વાળા ક્યાંક ગામ ગયા હોય તો. હા,
ગાઈસ, તમને લોકો શું લાગે આ રીતનું હોય કે નહીં, કોમેન્ટ કરી દેજો, બરાબર?
નથી પીધી.
મારા ખ્યાલથી રીંગણા બટેકાના શાકની યાર રોટલી જ હોય, પૂરી ના હોય. હેતાંશભાઈ કે છે, મેડમને પૂછવું પડશે. આને શું ખાવું છે હજી?
એ
એને જાતે હું
પીઝા.
કે દૂધ પીવું છે પણ ઢોળે છે.
પણ
અને તો ડ્રોનની બેટરી બધી પૂરી કરીને આવ્યો.
બે પૂરી કરીને થઈ ગઈ.
હેતાંશભાઈની પાસે બે બેટરી છે.
ઘડીકમાં ખોટા રૂપિયાનું ઓર્ડર.
કેમ ચાર્જિંગમાં ન મૂકી?
ચાર્જિંગમાં મૂકી હતી ને હવે હવારમાં મૂકી હતી. રાત્રે ઊભું થવું પડે.
સવારમાં મૂકી, રાતે પછી ચાર્જિંગ બંધ કરવા માટે ઊભું થવું પડે. બોલ,
સોલિડ સર્કિટ થઈ જાય બહુ મોટું.
Solid circuit,
તું એમ નહીં કેતો કટ કરી નાખજે.
solid short circuit કહેવાય short circuit
Solid short circuit, short circuit.
Short એટલે આમ બંદૂકનો શોટ.
એટલે સર્કિટ.
હા, જો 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 જો, પકડને બે હાથે પણ
ખોટું છે ખાલી.
તમે આ એમ કીધું ને એટલે બી ગઈ.
હરખો.
મારથી બોલાય જાય છે બટા.
છોકરાને ગમે ત્યારે છે ને, છોકરા પડે ને ત્યારે એવું હોય, એ ઓય એવું કરવી ને એટલે છોકરા છે ને રોવે, વાગે નહીં.
બી જાય બિચારી, જો હા લઈ ગઈ.
અમારે અનેરીને એવું છે.
એ બસ લ્યો બેટા, હસે લ્યો, હસે લ્યો, હસે લ્યો, બસ લ્યો, બસ બસ બસ, રોવાનું ન હોય. આ જો આ ભાઈએ રોવા માંડ્યો જો.
એન પપ્પાનું મોઢું જો,
હે
એન પપ્પાનું મોઢું. આજ બપોર હું કે ખબર, એ કે આને એ કે રાતે ઊંઘ નો આવે, દિવસે ઊંઘ નો આવે, એ કે આને ઊંઘ નો આવે.
શું કે?
પછી કે મને તો ઉઠું તો ઊંઘ આવે, હુઈને ઉઠું તો ઊંઘ આવે, બપોરે ઊંઘ આવે, સાંજે ઊંઘ આવે ને રોંઢે ઊંઘ.
તે કાકી ભાભી કે ઈ કે તો 2 દિવસ કે કન્ટિન્યુ રજા રાખે ને હુઈ જવાય.
નકરી હું કદા
બે દિવસ
હોય જા.
મેં કીધું 2 દિવસ પછી ત્રીજા દિવસે ઊંઘ આવે.
ઊંઘ.
ઓ બાપરે, ઊંઘનો બાદશાહ છે ભાઈ, ઊંઘના દેવતા કે ને એ છે.
ઊંઘનો બાદશાહ.
મને એની ટાઈમ આમ કુવા મળે ને ઊંઘ આવી જાય તરત.
આ બાબા, આ લાડુ ઊંઘનો બાદશાહ નથી, ઊંઘની રાણી છે.
હા, ઊંઘની રાણી એ તો સિંહણ છે, રાજમાતા છે
હા હા, ઊંઘ ના બાદ
હા,
આ તો. હા,
અને તમે ફોન જોવાના બાદશાહ,
અને ભાભી ઊંઘ આવતી નહોતી.
લે
ફોન જોવાના તમે.
પાછું ઢળ્યું.
પાછું ઢોળ્યું.
કેમ આવું કર્યું?
Happy birthday to you, happy birthday to
એ છે ને મારા સિવાય નહીં ખાય, મને આપી દે. લાય
Welcome welcome
you.
લાય,
guys, હવે નવો ચેલેન્જ શરૂ થાય છે. ભાઈને કપડા બગાડવાની ફાઇનલી ઈચ્છા થઈ ગઈ છે, જોઈએ છીએ.
હાલો
મને ગરમી થઈ છે, થઈ છે.
કાઢ નાખ, કાઢ નાખ જલ્દી.
કાઢતા એટલે ટોળ.
ભાઈ એમ ચિંતનભાઈ વાટક્યો એક લઈ લો ને નાનો.
હું એક વાટકો લઈ લઉં.
અનેરી, હાલો હાલો
હું કરવો છે કાકા? જો મારું
હાલો
આમ જો,
બોડી.
જાઓ, આમ જો મમ્મી નાખો.
હા સરસ.
હાલો.
મામા મામા.
હા, મમ્મા આપે જો.
જાય પો ગ્લાસ હવે કાંઈ નહીં.
એમ નહીં,
અહીંયા જ બેઠી છું.
મમ્મીની હારે તો આવે જ નહીં ને પછી. આવે?
શોર્ટ.
હાલો પીવડાવી દે લે.
બસ.
હાથ બે પકડી રાખવાના હો ભાઈ.
મમ્મી, મને બહુ ગરમી થાય છે.
તું શીખી લે.
એને છે ને પીવા એ ઊણી નથી સમજ્યા, નકર તો એક ગાયે પી લે, પણ આજે ઊણી નથી.
રાતે જાગે તો ખવડાવવા થાય.
કાંઈ નહીં તો રેવા દો પછી, તો વધુ હોય
સાદું તો એનું ફેવરેટ છે.
હાલે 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 હાલે.
તો હું શું ને
અને બહુ અઘરું હો
હું
એને પાઈ દે.
પીવડાવવાનું.
પી જાઉં.
લઈ વિડીયો ઉતારું, પાઈ દે.
અને બહુ અઘરું પીવડાવવાનું.
એનું સાદું તો થોડુંક મોળું મોળું હોય ને એટલે મને ઓછું ભાવે.
કાકા, બહુ બહુ અઘરું આને પીવડાવવાનું.
મોડું નહીં હોય, ગળું જ હોય. બોલો, સપના કર્યું, સપના કર્યું હોય કે મોડું હોય જ નહીં
દૂધ વધુ હોય ને
નહીં, હું ચા થોડુંક જ નાખું, દૂધ વધારે હોય.
સપના. પણ તોય તો ખાંડ એ સપનાને કેમ કે સ્વીટ, એન ઘરે બધા સ્વીટ વાળા હોય કે નહીં, એટલે સપનાને સ્વીટ જ હોય.
શરદી થઈ ગઈ પણ આમ જો દાદા,
હા, મોડું ન હોય.
એ રોવે ને એટલે ઓટોમેટિક એને શેડ આવી જ જાય, શરદી ન હોય ને તોય આવી જાય.
આ હોડા ન આવે, શરદી પેલા આવી જાય.
કપાળમાં કૂવો છે એમ જોઈ લે.
હાલો ભાઈ, એના કિલોમીટર છે ને હવે પૂરા થઈ ગયા છે, હવે એને હુડાઈ દેવાની.
તોય ભલે પણ તોય આમ
પગે પાડે કેટલી વાર રોઈ,
ના ના હોય જાય.
પથારીમાં ટાળો કે ને
હવે એને છે ને તો ઘોડિયામાં નાખ.
કેટલી વાર.
આજે ને ઓલામાં પટોળા મૂકીને તે કેટલી મજા આવી, કેટલી મજા આવી એને.
હા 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 હા,
કેન્દ્રમાં ગયા ને એ ઊંધી થાય ને સીધી થાય ને હુવે ને.
એને પથારણું છે ને બહુ ગમે છે, એવું થાય છે.
ડિફરન્ટ છે.
જો જો જો, પી ગયો બધું.
ડિફરન્ટ છે.
હરખા બે જણ પણ.
ટેસ્ટ
સ્ટાઇલ હે બાબુ ભાઈ.
આમ ઈ જો તારી બાજુ જોવે છે. મમ્મી, આવતીકાલે નર્મદા જિલ્લાનું એક ગામ છે, ત્યાં મારે એક મિત્રના મેરેજ કરવા માટે જવાનું છે.
મને આવું છે.
જાઉં નહીં.
હેતાંશને લઈ જાઓ. કેમ?
પપ્પા, ગાડી લઈને બહુ અઘરું છે.
બહુ આઘું છે. સરદાર, હા, સરદાર સરોવર
દેખા,
ના ના,
ડેમ છે ને ત્યાં છે. હા,
સ્ટેચ્યુ ઓફ યુનિટી છે ન્યા.
મને જવું છે.
તો જાને, હું કહું છું જા.
લઈ જાઓ.
રજા પાડવાની.
કાલે જવાનું, કાલ બપોર તો સ્કૂલે જ ને પછી પપ્પા જાય.
એક દિનની રજા પડશે.
કેટલા કેટલા
પરમ દિવસે એક દિન રજા પડશે.
એ તો કાલ તુવેર ટોઠાઈ ખાવા જવાનું છે ને બપોર
કાલ બપોરે કોણ? નહીં, કાલ બપોરે નથી જવાનું.
બંધ રહ્યું.
હા,
એ પણ ગમે તું ટોટા બંધ રહ્યો, બીજું તી ખાવા જવાના છે.
બીજું કઈ? હા, આવું છે.
બીજું તો ઈ કાં દાળ બાટી હોય તો આવું, બાકી નહીં.
હા, તે દાલ બાટી જ હોય, બીજું કઈ ન હોય.
પપ્પા,
મમ્મી લઈ જાવ હેતાંશને.
હવે એ આ પડે છે મમ્મી લઈ જા.
નથી ગમતું. જો હું જાઉં છું ને તો પપ્પાએ મોઢું બગાડી દીધું.
કઈ ને ગાઈઝ, તો કાલે જવાનું છે.
બાને તાર વગર ન ગમે, તાર વગર ન ગમે ને.
અમે છે ને બધા હોસ્ટેલમાં હારે ભણતા. હવે એક જ મિત્રના મેરેજ બાકી છે, બાકી બધાના થઈ ગયા છે.
એમ નહીં, આમ જો તમે દોસ્તાર દોસ્તારો એ છે ને કે બાયુને તો કે ભેગ્યું નથી કર્યું, પછી એકલા એકલા રેખડા કરો.
હા, હાચી વાત છે.
તો હવે છોકરાને લઈ જાઓ, બાયું ન લઈ જાઓ તો કઈ નહીં, ડાયરેક્ટ છોકરાને લઈ જાઓ.
ડાયરેક્ટ છોકરાઓને.
હવે તમારે કેવા દોસ્તારની બહુ કેવા કલરની છે ઈ નથી ખબર.
નહીં, મારા કપડા નહીં.
તારે કલર છે, ક્યાં જવું છે?
પપ્પા, પપ્પા, કઈ જવાનું?
કાલે, કાલ બપોરે.
એમ નહીં, હા કેટલાના ગામડે જ લગ્ન કરવા
એ હેતાંશ નો મન ગળે છે તો એને લઈ જાઓ કે નહીં, હું એમ કહું છું.
જવાનું છે ને ગામડે.
લઈ જાઓ, એક દિન વેકેશન પડશે ને રજા પડશે, પછી ન્યા જઈને એમ નહીં કહેવાનું મમ્મી જાવું અહીંયા જાવું, જો એમ નહીં કહેવાનું.
કાલ તમે આવો ને ત્યાં બેગ રેડી કરી, વાંધો નહીં એક દી. એ થોડો કે
તેથી મમતા ઘેર ગયા તી મમ્મી જાવું 6 વાગ્યા.
હેતાંશભાઈ અત્યારે હા પાડે છે પણ પછી નહીં આવે. પણ કાલે બધા મિત્રો અમે ભેગા થાવી છીએ અને મેરેજમાં ભાઈ ફૂલ મોજ મસ્તી મજા કરવાની છે ભાઈ. હું તમને છે ને ગામડાના મેરેજ કેવા હોય ને હું તમને બતાવું, બરાબર? હું પણ પેલી વખત જાઉં છું ગામમાં, એટલે એ જો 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 ખુશ થઈ ગઈ.
જો ઓલે જીબડી કાઢી
જો હજી કેટલું ઉપર ચડવું છે એને, લે
ઘડીક થાય ફૂલાય ને ઘડીક થાય રોવે.
ખખડી ગઈ પણ.
લાડુ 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 લાડુ.
જીભ કાઢતા, જીભ કાઢતા લાડુ.
ચાલો ગાઈસ, તો અનેરી છે ને અત્યારે મસ્ત મજાની રમે છે, ઘડીક રમાડી લઈએ કેમ કે પછી એને પણ સુવાનો ટાઈમ થઈ ગયો છે, બરાબર? તો વાગી જાય છે 10:15, તો આજના માટે આટલો જ. આવતીકાલે ફરીથી મળીશું નવા વ્લોગ, નવી સવાર, નવી એનર્જી સાથે. ત્યાં સુધી બધાને tata, bye bye, see you, good night, જય યોગેશ્વર.